આ મગ બફાઈ ગયા છે સરસ મજાના, તમે જોઈ શકો છો, એકદમ ક્રશ જેવા થઈ ગયા છે, જેથી ખાવામાં પણ આપણને મજા આવે. આ જો આપણું તેલ આવી ગયું છે, થોડું થોડું આવે તો થોડીક અમથી હિંગ નાખવાની છે. એમાં હિંગ નાખ્યા બાદ આપણે જે લીમડાના નીકળ્યા હતા એ લીમડો નાખવાનો છે. ત્યારબાદ લીલા મરચાં, લસણ ઉમેરી દેવાનું. થોડીક વાર સરસ થઈ જાય પછી એમાં થોડી હળદર, થોડું મીઠું મીઠું થોડુંક નાખવાનું છે, કેમ કે આપણે બાફવામાં મીઠું ઓલરેડી નાખી જ દીધું છે, તો આમાં થોડુંક ઓછું નાખવાનું છે. પછી ઉમેરવાનું છે આમાં આપણે ટમેટાને સુધારેલું છે તે, પછી થોડીક વાર એને હલાવી લેવાનું. થોડીક વાર એને મસાલો મિક્સ થાય ત્યાં સુધી ઢાંકી દેવાનું. જો આ એકદમ ક્રશ થઈ ગયું છે. તેમાં હવે ઉમેરવાનું છે તમારા ટેસ્ટ પ્રમાણે. અમે થોડુંક તીખું ખાઈએ છીએ તો અમે બેથી ત્રણ ચમચી નાખીએ છીએ. ધાણા જીરું થોડુંક ઉમેરવાનું છે. આ મરચું ને એ બધું એકદમ મિક્સ થઈ ગયું છે. અને હું એમાં થોડો ટેસ્ટ માટે આ મસાલો નાખું છું, મહાલક્ષ્મીનો ગરમ મસાલો, તે થોડોક અમથો ઉમેરવાનો છે, છાજો નહીં, તમારા ટેસ્ટ પ્રમાણે તો તમે કરી શકો. પછી એને થોડુંક મિક્સ થઈ જાય પછી તેમાં જે આપણે બાફેલા છે એમાં ઉમેરી દેવાના છે થોડા થોડા કરીને, જેથી મિક્સ સરસ છે. ગેસની ફ્લેમ થોડી ધીમી જ રાખવાની, બહુ ફાસ્ટ નહીં. જો આપણે આ બધું મિક્સ કરી દીધું છે અને હવે થોડીક વાર એને ઢાંકીને રાખવાનું છે પાંચ દસ મિનિટ માટે. અને એની સાથે અમારે આ સલાડ છે. સલાડ છે ડુંગળી, ટમેટું, શેકેલી સિંગ, કોથમરી અને જીમરી મસાલો છે. એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. થોડુંક લીંબુ નીચોવી દેવાનું છે તેની સાથે. થઈ ગયું છે શાક એકદમ તૈયાર. તમે જુઓ, થઈ ગયું છે ને મસ્ત ચટાકેદાર.
કમેન્ટ કરીને બતાવજો તમને કેવું લાગ્યું, પણ તમે કઈ રીતના બનાવો છો. અમે તો આ રીતના બનાવીએ છીએ. જય માતાજી મિત્રો, કિચન પ્રીતિ શોમાં તમારું સ્વાગત છે. આ મગનું શાક કરવાનું છે આપણે. આ મગ બફાય છે તેના માટે સંભાળેલા ટમેટાં, લસણ, બે ત્રણ લીલા મરચાં, લીમડો અને કોથમરી લેવાની છે. મગ બફાઈ જાય પછી તેનો વઘાર કરશું. એમાં તેમાં બે પાવડા તેલ લીધેલું છે. મગમાં બેથી ત્રણ સીટી થવા દેવાની છે, જેથી કરીને મગ એકદમ સોફ્ટ થઈ જાય. મગ બફાઈ જાય પછીનો આગળ વીડિયો હું તમને બતાવું.